અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ પશ્ચિમ વિભાગ દ્વારા 17મો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં 14 દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
મારું નામ ઘનશ્યામ ગરવા, મહામંત્રી શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ, અને મારી સાથે મારી સમાજના કાર્યકારી પ્રમુખ માનનીય શ્રી સીજેભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ, અમારા માનનીય પ્રમુખ સન્માનનીય એડવોકેટ રમણીકભાઈ ગરવા, સાથી મહામંત્રી વિશાલભાઈ પંડ્યા સાથે સર્વે ટીમ, યુવક મંડળ તથા મહિલા મંડળ સહિયારા સાથે અમે મહર્ષિ ગર્ગાચાર્ય ભવન નખત્રાણા મધ્યે આ 17મા સમૂહ લગ્નનું આયોજન અત્રે કરેલ છે અને જેમાં 14 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલ છે. આ પાવન અવસરે જગતગુરુ ગર્ગાચાર્ય અનંત વિભૂષિત 1008 શ્રી શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ સ્વયં અહીંયા પધારી અને નવ દંપતીઓને આશીર્વચન પાઠવેલ છે. એમના સુખમય દાંપત્ય જીવન માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. તથા આ જે અમારે સંકુલ છે, આ આપને દેખાઈ રહ્યું છે, ત્યાં મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજના મંદિર માટેની એક મજબૂત નીવ એમના સંકલ્પ બળે અમને અહીંયા રખાવીને એક આહવાન સમાજને આપેલું છે. એમની સાથે ગુજરાતભરમાંથી સંતો, મહંતો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ તેમ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, સન્માનીય દાતાશ્રીઓ અત્રે ઉપસ્થિત રહ્યા, જેઓનું અમે સમાજ વતીથી એમનું ઋણ સ્વીકાર કરતા આદરભાવ સાથે સન્માન કરેલ. આ સાથે ગુજરાતની અમારી ટીમમાંથી ગુજરાત રાજ્યના અમારા પ્રમુખ, મહામંત્રી એમ સમગ્ર કારોબારી ટીમ પણ આ યજ્ઞરૂપી કાર્યક્રમમાં હાજર રહી અને નવ દંપતીઓને શુભેચ્છા આપી તથા અમારી જે સમગ્ર કારોબારી ટીમ છે એને અઢળક અનેકાનેક શુભેચ્છા પાઠવીને આવા કાર્યક્રમો અમે સદાય કરીએ અને એમના જેવું કશું કામ હશે તો અમને એમણે ધરપત આપી છે. આ સાથે અબડાસા વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ રૂપિયા 5 લાખ વધારે અગાઉ પણ એમને ગ્રાન્ટ આપેલી છે અને વિશેષ ગ્રાન્ટ આ સંકુલના નિર્માણ અને વિકાસ અર્થે આપવાની જાહેરાત કરેલી છે. આ સાથે માંડવીના ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબે પણ હંમેશા ગરવા બ્રાહ્મણો પ્રત્યે અનુકંપા દર્શાવતા વિશેષ સાથ સહયોગ આપે છે અને તેઓ પણ ઉપસ્થિતિ અમારા માટે પ્રેરક બની રહી છે. આમ વિવિધ ક્ષેત્રના અનેક પક્ષોના, ધાર્મિક સંસ્થાઓના, સંસ્થાકીય, શૈક્ષણિક વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અત્રે ઉપસ્થિત રહી અમારો આ અવસર રૂડો બનાવ્યો છે. આ ખાસ વાત એ છે કે અમે દીકરીઓને જે 80 અને વત્તા જે 81 ઇલેક્ટ્રિક કેટલી સાથે 81 વસ્તુ કન્યાદાન રૂપે આપીએ છીએ નિઃશુલ્ક, જેમાં અમે એક પણ ફી લેતા નથી અને કોઈ કન્યાદાન ડબલ ચીજ વસ્તુ એકે નથી કરિયાવર પેટેની, તમામે તમામ અમે સિંગલ આપીએ છીએ અને સારી બ્રાન્ડ કંપનીની કન્યાદાન દાતાના સહયોગથી મેળવી આપીએ અને દીકરીઓના આશીર્વાદ મેળવવાની અમે સૌ કારોબારી મિત્રોએ આ પ્રયાસ આદર્યો હતો, જેમાં મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજ મહાદેવની કૃપાથી અમે સફળ પુરવાર થયા છીએ એ સાબિત થઈ રહ્યું છે અને અમને દેખાઈ રહ્યું છે.
શું કહેશો, અને દીકરીઓને ઘરે લગ્ન થતા હોય?
છે અને સમૂહ લગ્ન શું મહત્વનું હોય છે?
જી કબીરા સાહેબ, એમને હું એટલું ચોક્કસ આપના માધ્યમથી કહેવા માંગીશ કે ઘરે આપણે લગ્ન કરીએ છીએ એનાથી આપ સમજો છો કે સમૂહ લગ્ન એક તો નિઃશુલ્ક છે, વત્તા આપણે 80 જેટલી ચીજ વસ્તુ કદાચ આપણે ઘરે કરીએ ને તો એ સંભવિત બધા ના આપી શકે, જેની જેવી યથાયોગ્ય યથાર્થ શક્તિ. તો સમૂહ લગ્નમાં જોડવાથી એક તો સમયનો બચાવ થાય છે, એક ખર્ચ બચે છે, પછી એક સમૂહમાં સમાજ બધા એક સમિયાણા નીચે ભેગા થાય છે એટલે ભાતૃભાવની ભાવના વધુ બુલંદ થાય છે, બધા મળે છે, સ્નેહીજનો, સગા સંબંધીઓ, અને સરસ મજાનું એક જેને કહેવાય ને રૂડો અવસર આપોઆપ ઊભો થાય છે. એટલે સમૂહ લગ્ન તો સમયની તાતી જરૂરિયાત જ છે. કોઈ પણ સમાજને આ યુગમાં જો આગળ પ્રગતિ કરવી હોય તો સમૂહ લગ્ન જેવા પવિત્ર ભગીરથ કાર્યો કરવા જ જોઈએ.
આજના દિવસે શું કહેશો સમાજને?
આજના દિવસે સમાજને માત્ર એટલું કહીશ કે અમને જે રીતના સાથ સહકાર અમને આપ્યો છે એવો જ સાથ સહકાર કાયમી અમોને આપે. કોઈ પણ નવી ટીમ, કોઈ પણ પ્રતિનિધિ જે આવું સરસ મજાનું સમાજલક્ષી કોઈ પણ કાર્ય કરે એમને તન, મન અને ધનથી સદાય સાથ આપતા રહે અને સમાજના વિકાસમાં સૌ સહભાગી બનતા રહે એવી વિનંતી કરું છું સમાજને.
આજ રોજ ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ ગર્ગવંશી સમાજના 17મા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. એમાં અમે અમારી પૂર્ણ કારોબારી એકમત થઈને કામ કરી રહ્યા છીએ અને આવું ભવ્યાતિ ભવ્ય આયોજન આજ રોજ અમે પાર પાડી રહ્યા છીએ. કહેવાય છે ને કે જેના અન્ન ભેગા એના મન ભેગા, તો આ સૂત્રને સાર્થક કરી આજ અમે લોકો આ ભવ્યાતિ ભવ્ય આયોજનને પાર પાડી રહ્યા છીએ.
મારું નામ સીજે ગરવા, અખિલ કચ્છ ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજના કાર્યકારી પ્રમુખ. આજ રોજ આ રૂડા અવસરમાં મારે એટલું જ કહેવું છે કે અમે 14 લગ્ન કરી રહ્યા છીએ દીકરીઓના. એનામાં અમને આ સમાજને જે પણ દાતારોએ જે પણ અમને કન્યાદાનની વસ્તુ આપી છે એ ખરેખર એક ઐતિહાસિક કન્યાદાન રૂપે મળી છે અમને. એ બદલ સર્વ દાતાર ગરવા સમાજનો અને જેણે પણ અમને સાથ સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ દિલથી.